પ્રાથમિક સારવાર માટેનું આવું બોક્સ કેટલાના ઘરે છે? છે આવું બોક્સ બધા ઘરે? નહીં? તમારી શાળામાં છે? શું હોય અંદર ફર્સ્ટ એડ બોક્સમાં? કઈ દવા હોય? હે? કોઈના ઘરે નહીં ફર્સ્ટ એડ બોક્સ? તો રાત્રે તમને પેટ દુખે તમે શું કરો? ક્યાંથી લેવા જાઓ રાતમાં દુખે તો? ચલો, અવાજ નહીં. શું કરો? ચલો, ઝાડા વોમિટ થાય તો શું કરો? વોમિટિંગ, ઝાડા ને એવું થઈ જાય, ડાયરિયા થઈ જાય તો તમે શું કરો છો ઈલાજ? ઓઆરએસ પીવો છો બધા? કેવા કલરનું? વ્હાઈટ હોય? ચલો, એના માટે તમારે ઘરગથ્થુ ઈલાજ શું કરવાનું કે એક ગ્લાસ પાણી લેવાનું, એના અંદર બે ચમચી મીઠું અને થોડું, સોરી, બે ચમચી ખાંડ નાખવાની અને થોડું મીઠું નાખી અને એને પી લેવાનું, બરાબર? ભલે તે વોમિટિંગ પાછી થતી હોય તો પણ વારંવાર એ જ પીયા કરવાનું. કેમ કે જો તમે ઓઆરએસ લો છો, અમુક વ્હાઈટમાં હોતો હોય છે, અમુક ઓરેન્જ ફ્લેવરમાં હોય છે અને લીંબુ ફ્લેવરમાં પણ હોય છે, તો એ પેકેટ તમે ખોલી નાખો પછી બીજી વાર યુઝ થાય નહીં, એને એ જ વખતે પૂરું કરવાનું હોય, બરાબર? તો રાત્રે ઇમરજન્સીમાં કંઈક આવું થઈ જાય તો તમારે શું કરવાનું? એક ગ્લાસમાં શું કરવાનું? પાણી લેવાનું, એના અંદર બે ચમચી ખાંડ અને થોડું મીઠું નાખી અને એ જ પીવાનું હોય, બરાબર? હવે તમે બધા બર્થડે મનાવો છો? શું શું કરો છો બર્થડેમાં? કેક કાપો છો, પણ તમારા જે ફ્રેન્ડ આવે એને પણ ખવડાવો છો, કરો છો એવું? આપણે એ તો કરો, વાંધો નહીં, પણ તમારે શું કરવાનું? પહેલા ઘરમાં ફર્સ્ટ એડ બોક્સ બનાવવાનું. શું બનાવવાનું? First aid box. હવે એમાં શું કરવાનું કે આવો કોઈ પણ એક બોક્સ લેવાનું. હવે એવું નહીં કહેતી કે બજારથી જ લાવો, બરાબર? તમારા ઘરે કોઈ બોક્સ હોય એ પણ યુઝ કરી શકો છો તમે, બરાબર? તો બોક્સ લેવાનું, બરાબર? પછી એના અંદર તમારે આવી નાની નાની કેટલી? છ ડબ્બી મૂકવાની. કેટલી મૂકવાની? હવે આ છ ડબ્બીની અંદર તમારે દવા મૂકવાની. કઈ દવા મૂકવાની? કે પેટ દુખે તો કઈ તમે મેડિસિન ટેબ્લેટ લઈ શકો છો. એકમાં એ મૂકવાની, પછી એના પર અહીંયા નામ લખી દેવાનું કે આ દુખે તો આ વાપરવાની. એ પ્રમાણે પેરાસિટામોલ મૂકવાની, ક્યારે બહુ તાવ આવતો હોય ત્યારે લેવાની, બરાબર? પછી પેન કિલર કે દુખાવો થતો હોય તો કઈ દવા લેવાની, એ પ્રમાણે આવી કેટલી ડબ્બી બનાવવાની? છ ડબ્બી બનાવી અને બોક્સની અંદર મૂકવાની, બરાબર? પછી બીજું શું મૂકવાનું?
કે ઇમરજન્સીમાં કોઈકને કદાચ કંઈ વાગી ગયું તો એક નાનો અમથો બેન્ડેજ પાટો મૂકવાનું, કે કંઈક વાગી ગયું તો આપણે શું કરીશું એ મૂકવાનું. તમે અહીંયા બધા સ્કૂલમાં રમો છો બધા અહીંયા મેદાનમાં? કોઈને વાગી ગયું તો શું કરશો તમે? લોહી નીકળી ગયું તો શું કરશો પહેલા? ચલો, તમારે તો અહીંયા પીએચસી સાત નજદીક જ છે એટલે વાંધો નહીં આવતો હોય કે તમે ત્યાં જતા રહેતા હશો, પણ તો બી ઘર આગળ કોઈ પડી ગયું હોય તો શું કરશો? કેવી રીતના પાટો બાંધશો? કેમ કે તમે જે પડ્યા એ ક્યાં પડ્યા? જમીન પર પડ્યા, બરાબર? તો ત્યાં ઘણા બધું જંતુ કીટાણુ હોય તો તમારે પહેલાં શું કરવાનું કે જે જગ્યાએ વાગ્યું છે અને જ્યાંથી લોહી નીકળે છે એ જગ્યાને તમારે શું કરવાનું? ડેટોલથી પહેલાં શું કરવાનું? સાફ કરવાનું. શું કરવાનું? સાફ કરવાનું. કોની મદદથી? કોટનની મદદથી, ડેટોલથી એ જગ્યાને પહેલાં શું કરવાની? સાફ કરવાની, અને એના પછી એને પાટો બાંધવાનો, વધારે વાગ્યું હોય તો, બરાબર? તો એવી વસ્તુઓ તમારે ફર્સ્ટ એડ બોક્સમાં મૂકવાની કે ઇમરજન્સી કંઈક થઈ જાય તમને તો તમારે આ પ્રમાણે બનાવવાનું. બનાવશો બધા ફર્સ્ટ એડ બોક્સ? ચલો, સરે તો તમને સમજાયું ને કે દજાઈ જાય ત્યારે શું કરવાનું? હવે કઈ રીતના દજાઈ જવાય? ચાલો, દજાઈ જઈએ તો કોઈ વાર ફોલ્લા થઈ જાય છે તો એ શું કરવાના? ફોલ્લા થઈ જાય છે ને, તેને શું કરવાનું? ફોડી નાખવાના? કેમ કેમ ના ફોડાય? ફોલ્લાને કોઈ દિવસ ફોડવા નહીં, એ આપણા પ્રોટેક્શન માટે જ હોય છે, બરાબર? જો હવે તમારે શું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે વાગે કંઈ તો પહેલાં પહેલાં તો શું કરવાનું? એને એ જગ્યાને સાફ કરવાની, પછી બેઝિક સારવાર એટલે કે ડેટોલથી બી સાફ કરો જો વાગ્યું હોય તો, દજાઈ ગયા હોય ત્યાંનું નહીં કહેતી, વાગ્યું હોય તો પહેલાં શું કરવાનું? એ જગ્યાને સાફ કરો ડેટોલથી, પછી એના પર મલમ પટ્ટી કરો. પણ જો તમે દજાઈ ગયા હોય તો થોડું દજાયા હોય એટલે કે પહેલી સ્કિન પર તમારે દજાયું કે લાલ ચામટું થઈ ગયું તો શું કરવાનું? ખાલી પાણી નીચે હાથ મૂકી દેવાનો, પાણીથી જ ખાલી કરી દે, પછી બીજું કોઈ ટ્રીટમેન્ટ નહીં કરો તો ચાલી જશે, કેમ કે ઓટોમેટિક ઓછું થઈ જશે. પણ જો થોડું તમે વધારે દજાઈ ગયા એટલે કે તમારી આ જે પહેલી ચામડી છે, ચામડીના નીચેનો પણ ભાગ દેખાવા લાગે છે તમને, એટલું બધું દજાઈ ગયા તો શું કરશો? પહેલાં તો પાણીથી જ સાફ કરવાનું, પછી સોફ્રામાઇસિન યા સિલ્વર એક્સ લગાવવાનું, બરાબર? એના કરતાં પણ વધારે દજાઈ ગયા એટલે થર્ડ ડિગ્રી જેટલું, એટલે કે અંદરની બધી માંસપેશીઓ દેખાય છે તમને, હાડકા સુધી બધું દેખાય છે, તો શું કરવાનું? પહેલાં તો પાણીથી જ સાફ કરવાનું, પછી પછી શું કરવાનું?
સોફ્રામાઇસિન યા સિલ્વર એક્સ લગાવી પછી શું કરવાનું? પટ્ટો બાંધવાનો અને પછી એને ક્યાં લઈ જવાનું? હોસ્પિટલ લઈ જવું પડે, બરાબર? તો દજાઈ જાય તો આ ધ્યાનમાં રાખવું. વાગે ત્યારે શું ધ્યાનમાં રાખવું? કે પહેલા ડેટોલથી સાફ કરવાનું અને પછી હોસ્પિટલ, બરાબર? હવે તમે રમો છો બધા અને કોઈક વાર પડી ગયા તમે, કોઈ બી, કે તો તમારો ફ્રેન્ડ પડી ગયા, તમે પડી ગયા અને એનું હાડકું તૂટી ગયું તો શું કરશો? કે હાથ અહીંયાથી, આ હાથ એનો અહીંયાથી આમ તૂટી ગયો એવું લાગે છે તો હાથ આમ થઈ ગયો છે, અહીંયાથી હાડકું તૂટ્યું તો એનો હાથ આખો આમ લબડી ગયો છે, યા તો અહીંયાથી હાડકું તૂટ્યું તો હાથ આમ લબડી ગયો છે, તો શું કરશો તમે? શું કરશો? એ હાથને આમને આમ રાખીને હોસ્પિટલ જવું નહીં. એનાથી પહેલા શું કરવાનું કે સ્પેસિફિક અહીંયા લાકડું કે એવું જાડું પુઠ્ઠું પહેલા અહીંયા મૂકવાનું, સીધું રહે એ પ્રમાણે, બરાબર? અને એના પર પાટો બાંધી અને એનો હાથ સીધો રહે એ પ્રમાણે રાખી અને એને હોસ્પિટલ. જો એનું હાડકું તૂટ્યું અહીંયા કે અહીંયા અને તમે આમ લઈ જશો તો વધારે નુકસાન થશે. એટલે તમારે શું કરવાનું? જેટલું હાડકું તૂટ્યું છે એ પ્રમાણેનું પુઠ્ઠું યા તો લાકડું મૂકી પાટો બાંધી, પાટો ના હોય તો કોઈ પણ સ્પેસિફિક કપડું પણ બાંધીને એમને હોસ્પિટલ એમ લઈ જવાનું, ડાયરેક્ટ લઈ જવાનું નહીં, નહીં તો એમ વધારે શું થાય? નુકસાન થાય. પગમાં પણ જો એવી રીતના કંઈ તૂટ્યું હોય તો પણ પગમાં પણ એવું જ કરવાનું, પહેલાં એને સપોર્ટ આપી દેવાનો અને પછી હોસ્પિટલ લઈ જવાનું. સમજમાં આવ્યું? ચલો, હવે સાપ કટે તો શું કરવાનું? સાપ સાપ કટે તો શું કરવાનું હોય?